જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મા મોમાઈના વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. મોમાઈ માનો મહિમા વેદો અને પુરાણો પણ વર્ણવી શકતા નથી. વગર ડાકલે હાજર થઈને હાક દેનારી મા મોમાઈ આજના કળિયુગમાં પણ કાળા માથાના માનવીના કામ કરે છે. એટલે જ આજે પણ moragadh અને મા મોમાઈ આખા જગતમાં પંકાય છે. મંગળવારથી શરૂ કરાતું સાત દિવસનું આ વ્રત મા મોમાઈને રીઝવવા, માને પ્રસન્ન કરવા માટેનું છે. માણસ માત્રના જીવનમાં દુઃખ આવે છે. ઘણા દુઃખો તો એવા હોય છે કે જે દવાથી પણ નથી મટતા, જેમ કે વાંઝિયા મેણું, ધંધામાં નુકસાની, વાંકા ગ્રહોથી થતો વિનાશ. આ તમામ દુઃખની એક જ દવા છે. એ દવાનું નામ છે મા મોમાઈની અમી નજર. અને આ અમી નજરની પ્રાપ્તિ ત્યારે જ થાય છે જ્યારે મા મોમાઈ પ્રસન્ન થાય, અને મા મોમાઈ ત્યારે જ પ્રસન્ન થાય જ્યારે ભક્તની શ્રદ્ધાનો તાર, ભાવિકના પ્રાણનો પોકાર મા મોમાઈના દ્વાર સુધી પહોંચે. મા મોમાઈ પ્રત્યેકની શ્રદ્ધાને સજીવન કરવાનો એક જ ઉપાય મા મોમાઈનું વ્રત. આ વ્રત કરનારને કોઈ ગ્રહ નડતર હોય તો એ નડતા ગ્રહ શુભ ફળ આપતા થઈ જાય છે, કારણ કે મા મોમાઈ તો આદ્ય શક્તિ છે. નવે નવ ગ્રહ મા મોમાઈના ઈશારે જ ચાલે છે. જેને ધંધો સારો ન ચાલતો હોય તો આ વ્રત વેપારી અથવા વેપારીની પત્ની કરી શકે છે. આ વ્રતના પ્રભાવે વેપારમાં બરકત આવે છે. સારું ભણ્યા હોય પણ મનપસંદ સારા પગારની નોકરી ન મળતી હોય તો પણ આ વ્રત કરવું. મા મોમાઈની કૃપા થતાં જ નોકરી મળી જશે. ઘણીવાર ઉંમર વીતી જાય, અભ્યાસ ઓછો હોય અથવા જન્મના ગ્રહો નબળા હોય તો કન્યા મળતી નથી. આવા કઠિન સમયે પૂર્ણ શ્રદ્ધાથી મા મોમાઈનું વ્રત કરવું. ઘણીવાર સંપત્તિનું સંપૂર્ણ સુખ હોવા છતાં શેર માટીની ખોટના કારણે એ સુખ ઝેર જેવા લાગે છે. વૈદો ડૉક્ટરોની દવા ભલે લો, પણ સાથે આ વ્રત જરૂર કરવું. જો વિશ્વાસ હોય તો ઘેરે ઘોડિયું બંધાશે. ક્ષય, કેન્સર જેવા દર્દો હોય ત્યારે દવાની સાથે આ વ્રત કરવાથી મહારોગ મટે છે. વિદ્યાર્થીની યાદ શક્તિ વધે છે. મા મોમાઈની કૃપાથી પરીક્ષામાં મનવાંછિત સફળતા મળે છે. કુંવારી કન્યા જો આ વ્રત કરે તો તેને મનવાંછિત વર અને સારું સાસરું મળે છે. આ વ્રતના પ્રભાવથી કષ્ટ, બાધા, રોગ, આધિ, વ્યાધિ, ઉપાધિનો નાશ થાય છે. મા મોમાઈનું આ વ્રત કારતક ભાદરવા સિવાયના કોઈ પણ મહિનાના કોઈ પણ મંગળવારથી શરૂ કરી શકાય છે. આ વ્રત સાત દિવસનું હોય છે. આઠમા દિવસે એટલે કે વ્રત શરૂ કર્યા પછીના બીજા મંગળવારે વ્રતનું ઉજવણું કરવું.
મા મોમાઈનું આ વ્રત કોઈ પણ કરી શકે છે. મા મોમાઈ તો જગત જનની છે, આદિ અનાદિ આદ્ય શક્તિ છે. એના આંગણે તો રાય અને રંક સૌ સરખા. મહામાયા મોમાઈને નાત જાતના બંધન નડતા નથી. સ્ત્રી પુરુષ, વૃદ્ધ બાળક, સધવા વિધવા, કુંવારી કન્યા સૌ કોઈ આ વ્રત કરી શકે છે. વ્રતની વિધિ સાવ સીધી સાદી અને સરળ છે. મંગળવારના દિવસે પ્રાતઃ કાર્યથી પરવારી સ્નાન કરી ચોથા ચોઘડીએ એટલે કે સવારના સાડા દસ વાગ્યા પછી ઘરના કોઈ પણ રૂમમાં એક બાજોઠ પર લાલ વસ્ત્ર પાથરી મા મોમાઈની છબીનું સ્થાપન કરવું. સ્થાપન ત્રણ મુઠ્ઠી ઘઉં પર એ રીતે કરવું કે મા મોમાઈનું મુખ પૂર્વ દિશામાં રહે. વ્રતનું ઉજવણું ન થાય ત્યાં સુધી સ્થાપન ત્યાંથી ખસેડવું નહીં. સ્થાપન કર્યા પછી માની જમણી બાજુએ જળ ભરેલો કળશ મૂકવો. લાલ રંગનું એક ફૂલ માના ચરણોમાં મૂકવું. ઘીનો દીવો કરવો. વ્રતના પ્રથમ દિવસે એક અગરબત્તી કરવી, બીજા દિવસે બે અગરબત્તી, ત્રીજા દિવસે ત્રણ, એમ સાતમા દિવસે સાત અને ઉજવણાના દિવસે આઠ અગરબત્તી કરવી. ધૂપ દીવો કર્યા પછી મા મોમાઈ પાસે મૂકેલ જળના કળશમાંથી થોડું જળ જમણા હાથની હથેળીમાં લેવું અને આંખો બંધ કરી નવ વખત ઓમ મોમાઈ માતેભ્યો નમઃ બોલી જે કાર્ય માટે વ્રત કર્યું હોય એ કાર્ય પૂર્ણ કરવાની મા મોમાઈને દીન ભાવે વિનંતી કરવી. હાથમાં લીધેલું જળ વ્રત કરનારે આચમન કરવું એટલે કે પી જવું. રોજ કળશમાંથી જમણા હાથની હથેળીમાં જળ લઈને નવ વાર મા મોમાઈનો મંત્ર બોલીને વિનંતી કરવી. રોજ મા મોમાઈને લાલ રંગનું પુષ્પ ચઢાવવું. સંકલ્પ કરી લીધા પછી મા મોમાઈના વ્રતની વાર્તા સાંભળવી. જો વાંચતા ન આવડતું હોય તો અન્ય પાસેથી વાર્તા સાંભળવી. વાર્તા પૂર્ણ થયા પછી મા મોમાઈની આરતી કરી યથાશક્તિ થાળ ધરાવવો. એવું જરૂરી નથી કે મેવા મીઠાઈથી જ મા મોમાઈ પ્રસન્ન થાય છે. પ્રેમથી પાંચ શેર ગોળ ધરાવો તો પણ મા મોમાઈ સ્વીકારી લે છે, કારણ કે મા મોમાઈ તો ભગવતી ભવાની છે, એ તો ભક્તોનો ભાવ જુએ છે. મા મોમાઈને ધરાયેલો થાળ સૌ પ્રથમ વ્રત કરનારે લેવો, પછી ઘરના સર્વે અને આડોશ પાડોશમાં વહેંચી દેવો. મા મોમાઈને ધરાવેલો થાળ રાતે ન રાખવો. થાળ કરી લીધા પછી ચાલીસાનો પાઠ કરવો, અષ્ટકનું ગાન કરવું. વ્રતની વાર્તા, આરતી, થાળ, ચાલીસા, અષ્ટક થાય ત્યાં સુધી દીવો ચાલુ રહેવો જોઈએ. વ્રતના દિવસે ઉપવાસ કરવો. જો ઉપવાસ ન થઈ શકે તો એકટાણું કરવું. મા મોમાઈને રોજ જે અગરબત્તી કરો એની ભસ્મ ફેંકી ન દેવી, એ ભસ્મ અતિ પવિત્ર છે. મા મોમાઈનું નામ લઈને એ ભસ્મ કપાળે લગાડવી. હાથ પગ દુખતા હોય, કમરની પીડા હોય કે સાંધાનો દુખાવો હોય તો ત્યાં મા મોમાઈનું સ્મરણ કરીને ભસ્મ લગાડી દેવી. અસત્ય ન બોલવું, ક્રોધ ન કરવો. મા મોમાઈને રોજ જે લાલ રંગનું પુષ્પ ચડાવો એ ફેંકી ન દેવું.
ઉજવણું કર્યા પછી જ એ બધા ફૂલ જળમાં પધરાવવા. મા મોમાઈને જે થાળ ધરો એમાંથી પ્રથમ પ્રસાદી વ્રત કરનારને લેવાની હોય છે. એ માનો પ્રસાદ છે, એનાથી એકટાણું ખંડિત થતું નથી. આ રીતે પૂરી શ્રદ્ધાથી મા મોમાઈની પૂજા કરી વ્રતની વાર્તા સાંભળવી, જે સાંભળ્યા વગર વ્રત અધૂરો રહે છે. જો વ્રતની પૂજા ન કરી શકાય, એકટાણું ન કરી શકાય, તો વ્રતની વાર્તા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એટલું મહાત્મ્ય છે મા મોમાઈના વ્રતની વાર્તા સાંભળવાનું. તો મિત્રો, આ હતું મા મોમાઈના વ્રતની પૂજન વિધિ, મા મોમાઈના વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું મા મોમાઈના વ્રતની વાર્તા. બોલો મા મોમાઈની જય. આ વાત છે પાલીતાણાની. આ વાત કોઈ વાર્તા નથી, પરંતુ સત્ય ઘટના છે. પાલીતાણા શહેરમાં એક મોની રહે, એનું નામ મૂળું. જાતનો એ પરજીયો સોની, પણ સોનું ઘડવાની સાથે ઘોડાનો પણ વેપાર કરે. નાના મોટા રજવાડા સાથે ઘોડાના સોદા કરે. પાલીતાણામાં બધા આ મૂળું સોનીને મૂળું આપા કહીને બોલાવે. સૌ મૂળું આપાને આદર આપે. આ મૂળું આપાના વહુનો સ્વભાવ બહુ જ ધાર્મિક. મા મોમાઈ એમની કુળદેવી. મા મોમાઈમાં મૂળું આપાના વહુને એવી શ્રદ્ધા કે વાત ન પૂછો. હરખની વાત હોય કે દુઃખની, મૂળું આપાના વહુ મા મોમાઈને જરૂર જણાવે અને એવું કે મા મોમાઈની પૂજા કર્યા વગર પાણી પણ ન પીવે. એવામાં દુકાળ પડ્યો. મૂળું આપાના ઘોડા વેચાતા નથી. ખોટ ખાઈને ધંધો કરવો પોષાય નહીં અને ઘેર ઘોડા બાંધ્યા હોય તો ઘાસચારો પણ દેવો પડે. મૂળું આપાએ વિચાર કર્યો કે હવે તો દૂર દેશાવર જાવ તો જ આ ઘોડા વેચાશે. મૂળું આપા તો ઘોડા લઈને ચાલી નીકળ્યા. મૂળું આપાને એમ કે એકાદ મહિનામાં પાછું આવી જવાશે. મૂળું આપા ગયા દેશાવર વેપાર કરવા, પણ મૂળું આપાની વહુ એટલું પણ ન બોલ્યા કે નાથ, તમે જાઓ છો તો ખરા, પણ ઘરમાં અનાજ નથી, છોકરા શું ખાશે? આને કહેવાય પતિવ્રતા. અનેક ઉપાધિમાં ઘેરાયેલો પતિ બહાર જતો હોય ત્યારે એને હસીને વિદાય આપે, એની સામે જાત જાતના દુઃખના રોદડા ન રોવે. પતિવ્રતા સ્ત્રીનું અંતર રડતું હોય પણ આંખ તો હસતી જ હોય. મૂળું આપા ગયા દેશાવર ઘોડાનો વેપાર કરવા અને અહીં ઘરને ગરીબી ઘેરી વળી. મહિનો થયો, બે મહિના થયા, અરે ત્રણ ત્રણ મહિના થઈ ગયા, નથી પતિના કોઈ વાવડ કે નથી કોઈ સમાચાર. ઘરને ગરીબી ઘેરી વળી છે, ઘરમાં અનાજનો એક દાણો નથી. એ તો ભલું થજો પડોશીઓનું કે છોકરા પર દયા કરીને થોડું ઘણું આપી જતા અને એમાંથી એકાદ ટંક માંડ માંડ પેટ ભરાતું, પણ આ બધું ચાલી ચાલીને ક્યાં સુધી ચાલે? આ તો રોજનું થયું.
અધૂરામાં પૂરું દુકાળ હતો. કંઈ કેટલાય ગરીબ ગુરબા ભિખારીની જેમ અહીં તહીં ભટકતા હતા. રાંકજનોને રીબાતા જોઈને મૂળ આપાની વહુની આંખમાં આંસુ આવી જતા, પણ શું કરે? એના પોતાના જણિયાના પેટ ભરવાના સાસા હતા, ત્યાં પારકા માટે શું કરી શકે? એક દિવસની વાત છે, આજ તો ઘરમાં મુઠ્ઠી લોટ પણ નથી, શું રાંધશું ને શું ખાશું એવો વિચાર કરતાં કરતાં મૂળ આપાના વહુ રોજના નિયમ પ્રમાણે મા મોમાઈની પૂજા કરવા બેઠા અને પૂજા કરતાં કરતાં આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. આંસુ ભરી આંખે મૂળ આપાની વહુએ મા મોમાઈ સામે જોયું, નજર કરી તો મા મોમાઈને મલકતા જોયા ને એ જ વખતે મૂળું આપાના વહુ બોલ્યા કે હે માવડી, ભાણાની ભૂખ ભાંગનાર આજ સુધીમાં ઘણા મળ્યા છે, પણ હવે તો મારે ભવની ભાવટ ભાંગવી છે અને મને એ કામ હે ભગવતી તારા સિવાય કોઈ નહીં કરી શકે. એ દિવસે પૂજા કરતાં કરતાં મૂળું આપાના વહુએ મા મોમાઈ સામે પ્રતિજ્ઞા કરી કે હે મા, પડોશીએ આપેલા લોટથી આજ સુધી પેટ ભર્યું, પણ હવે નહીં. હવે તો હે મા, તું આપે તો જ ખાવું છે. જ્યાં સુધી તું ન આપે ત્યાં સુધી અન્ન જળ નહીં લઉં. લેતા લેવાઈ ગઈ પ્રતિજ્ઞા. સવાલ અડગ શ્રદ્ધાનો હતો, સવાલ વિશ્વેશ્વરી પરના વિશ્વાસનો હતો. એક ઉપવાસ, બે ઉપવાસ અને ત્રીજા ઉપવાસની રાત્રે moragadhvali મા મોમાઈ મૂળું આપાની વહુના શમણે આવીને પ્રગટ થયા. સાંઢણી પરથી ઉતરીને આવ્યા મૂળું આપાની વહુ પાસે અને કહેવા લાગ્યા કે હે દીકરી, શા માટે ઉપવાસ કરે છે? શા માટે મારા પર આમ અન્નજળ ત્યાગીને લાંઘણ ચડાવે છે? ત્યારે મૂળું આપાના વહુ બોલ્યા કે હે મા, હે કુળદેવી મોમાઈ, આમાં લાંઘણ નથી મા, આ તો લાડ છે. કરમની કઠણાઈ કુળદેવી વિના કોને કહેવા જઈએ? આપત્તિ આવે ત્યારે આદ્ય શક્તિ વિના કોણ ઉગારે? તું તો વેળુમાં વહાણ હાંકનારી દેવી, તારી હાકથી હિમાલય જેવા હિમાલય પણ ડોલી જાય. હે મા, અન્ન વગર મારા બાળકો ટળવળે છે, એના પર તો દયા કર. મા, તું ચૌદ લોકની રચનારી મહામાયા મોમાઈ, તું ચાવણું નહીં આપે તો તારી આરતીના અજવાળા ઝાંખા થઈ જશે. હે મા, તારા દેવળને દાગ લાગી જશે. તું હાજરા હજુર બેઠી હોય અને તારા બાળુડા પાપી પેટનો ખાડો પૂરવા પડોશી પાસે હાથ લાંબો કરે તો તો હે હજાર હાથવાળી, તારા વેણ વધાયા વામણા થઈ જશે. મૂળું આપાની વહુ આટલું બોલી ત્યાં તો મા મોમાઈની આંખોમાં સૂરજ ઉગ્યો હોય એવી ચમકી આવી ગઈ. આ શબ્દો નહોતા, પ્રાણનો પોકાર હતો. એ પોકાર પરમેશ્વરીએ સાંભળી લીધો. ચમકતા મુખે મા મોમાઈ એટલું જ બોલ્યા કે હે દીકરી, કાલે મંગળવાર છે, કાલથી મારું સાત દિવસનું વ્રત કરજે. સંકલ્પ કર્યા પછી મારી આરતી કરજે અને આરતી કર્યા પછી મને પ્રણામ કરી મારું આસન ઊંચું કરજે. ત્યાંથી રોજ તને એક સોના મહોર મળશે, એ વેચી નાખજે. જે મળે એમાંથી તારું અને તારા સંતાનોનું ભરણ પોષણ થાય એટલું રાખજે. બાકીના નાણાં ગરીબ ગુરબા માટે વાપરજે. ભૂખ્યાને ભોજન આપજે, ઉઘાડાની લાજ ઢાંકજે. દીકરી, અન્નદાનનો મહિમા અપાર છે. તું સૌને ચોખા અને દાળ આપજે. આટલું કહીને મા મોમાઈ અંતર્ધ્યાન થઈ ગયા. જતા જતા મૂળું આપાની વહુને એટલું કહેતા ગયા કે દીકરી, આ હળાહળ કળયુગ છે. આ કળયુગમાં લોભ અને લાલચનું રાજ છે, માટે સોના મહોરની વાત બીજા કોઈને ન કહેતી. જે દિવસે તું આ વાત બીજાને કરીશ એ જ દિવસથી તને આ સોના મહોરો મળતી બંધ થઈ જશે. મૂળા આપાની વહુએ માને વચન આપ્યું કે આ વાત હું કોઈને નહીં કહું. મા મોમાઈએ જઈને બાબરા ભૂતને આજ્ઞા કરી કે હે બાબરા, મારા ભક્તની પત્ની જ્યાં સુધી સોના મહોરની વાત બીજા કોઈને ન કહે ત્યાં સુધી તારે રોજ એક સોના મહોર મારા આસન નીચે મૂકી આવવાનું. બાબરા ભૂતે મસ્તક નમાવીને મા મોમાઈની આજ્ઞા પૂર્ણ કરવાની હા પાડી. બીજા દિવસની સવાર પડી. મૂળા આપાની વહુએ સ્નાન કર્યું. મા મોમાઈને ધૂપ દીવા કરી જમણા હાથમાં જળ લઈને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. મા મોમાઈની આરતી કરી અને આસન ઊંચું કર્યું તો ત્યાં એક સોના મહોર દીઠી. મૂળા આપાની વહુની આંખમાં હરખના આંસુ આવી ગયા. મૂળા આપાની વહુએ એ સોના મહોર એક સોનીને વેચી દીધી. એના સત્તર રૂપિયા આવ્યા. આ વાત પાંચ પેઢી પહેલાંની છે. સોંઘવારીનો જમાનો હતો. એ જમાનામાં રૂપિયો ગાડાના પૈડા જેવો ગણાતો. એ વખતના સત્તર રૂપિયા એટલે આજના જમાનાના સત્તર હજાર રૂપિયા. મૂળા આપાની વહુએ સોના મહોરના બદલામાં મળેલા સત્તર રૂપિયામાંથી માત્ર સવા રૂપિયો ઘર ખર્ચ માટે રાખ્યો અને બાકીના પોણા પંદર રૂપિયા ચોખા અને દાળ લઈ ગરીબોને આપી દીધા. પછી તો રોજ આવું બનવા લાગ્યું. રોજ એક સોના મહોર મળે, એના સત્તર રૂપિયા આવે. મૂળા આપાની વહુ સવા રૂપિયો ઘર ખર્ચ માટે રાખે અને બાકીના પૈસામાંથી દાળ ચોખા લઈ ગરીબોને વેચી દે. મૂળા આપાની વહુએ ઘણા જ ભક્તિભાવથી મા મોમાઈના વ્રતનું ઉજવણું કર્યું. રોજ સવારે મૂળા આપાના ઘરના ફળિયામાં સેંકડો ગરીબો ટોળે વળતા. મૂળા આપાની વહુ સૌને શેર શેર દાળ ચોખા આપતા અને સૌના આશીર્વાદ મેળવતા. આખા પાલીતાણામાં અને ફરતા પંથકમાં ચોરે ને ચૌટે આ વાતની ચર્ચા થતી. સૌ રાજી થતા, પણ ગામ હોય ત્યાં ગંધવાળો પણ હોય જ. નવરા ધૂપ ચોરે બેસીને ગામ આખાની ચોવટ કરતા બે પાંચ જણાને આ વાત આંખમાં કણાની જેમ ખટકતી.
મૂળા આપાના ઘેરથી દાળ અને ચોખા લઈને નીકળતા ગરીબોને જોઈને આ ચોવટિયા એક જ ચર્ચા કરતા કે કાલ સુધી જ્યાં હાંડલા કુસ્તી કરતા હતા એ ભૂખની બારસ પાસે આટલા બધા નાણાં આવ્યા ક્યાંથી? પહેલાં તો એવી વાત થતી કે નક્કી ઘરમાંથી દાટેલા ચરુ મળ્યા છે. પછી એવી વાત થવા માંડી કે મૂળા આપાની વહુ બહુ જ રૂપાળી છે, એ પોતાનો દેહ વેચે છે અને વ્યભિચારીનું પાપ ધોવા જ આ દાન પુણ્ય કરે છે. ચોવટિયાને આ વાત ગમી ગઈ. આમ પણ વાત ચોવટિયાને રસ પડે એવી હતી. એક વખતની વાત છે, બાબરા ભૂતે મા મોમાઈને કહ્યું કે હે મા, તમે મને રોજ એક સોના મહોર મૂકવા મોકલો છો, એના કરતાં મને આજ્ઞા કરો તો હું કુબેર ભંડારી પાસેથી એક હજાર સોના મહોર લઈને એકી સાથે જ મૂકતો આવું. ત્યારે મહામાયા મા મોમાઈ મલકતા મુખે બોલ્યા કે હે બાબરા, એક સાથે હજાર નહીં લાખ સોના મહોર આપવાની મારી શક્તિ છે, પણ મેં તને કહ્યું એમ જ કર. એક એટલે એક જ સોના મહોર. બાબરો તો આજ્ઞાનો ગુલામ, ભગવતીના ભેદ ભગવતી જાણે એમ વિચારીને એ તો રોજ એક સોના મહોર મૂકી આવતો. બરાબર છ મહિને દેશાવર ગયેલો મૂળું આપાને દેશ યાદ આવ્યો. બધાય ઘોડા વેચાઈ ગયા હતા, નાણાં પણ ઠીક ઠીક ઉપજ્યા હતા. મૂળું આપાએ વતનની વાટ પકડી આવ્યા પાલીતાણા. મૂળું આપાને આવતા જોઈ ચોરે બેઠેલા ચોવટિયાની આંખમાં ચમકારો થયો. મૂળું આપા રામ રામ કરવા ઊભા રહ્યા તો એક ચોવટિયો બોલ્યો કે મૂળું આપા, હવે ઘેર જવા જેવું નથી, અહીંથી જ પાછા વળી જાઓ. આવા શબ્દો સાંભળીને મૂળું આપા તો ચોંકી ગયા. ચોરે બેઠેલા એ ચોવટિયાઓએ ત્યાં ને ત્યાં મૂળું આપાના કાનમાં ઝેર રેડી દીધું કે તમારી ગેરહાજરીમાં તમારી બૈરી દેહનો વેપાર કરે છે અને એ પાપ ધોવા રોજ દાળ ચોખા વેચીને દાન પુણ્ય કરે છે. વિશ્વાસ ન આવતો હોય તો પછી જોજો, ગામને આખું ગામ આ વાત જાણે છે. વાત સાંભળીને મૂળું આપા પગથી માથા સુધી સળગી ઉઠ્યા. ઘેર પાછા ફરવાનો આનંદ ત્યાં ને ત્યાં ઓસરી ગયો. મૂળું બાપાને તો એમ કે આ છ મહિનામાં તો ગરીબાઈના લીધે ઘર વેર વિખેર થઈ ગયું હશે, બૈરી છોકરા ભીખ માગતા થઈ ગયા હશે, પણ અહીં તો સાવ નવી જ વાત સાંભળવા મળી. જે કોઈ સામે મળતા એના મોઢે બસ એક જ વાત હતી કે વાહ મૂળા આપા, તમારી બૈરીએ તમારી ભક્તિને ઉજળી કરી દેખાડી. મનમાં ને મનમાં સમસમતા મૂળું આપાએ ઘરમાં પગ મૂક્યો. જોયું તો ઘરમાં કિલ્લોલ છે. જ્યાં દુઃખનો દરિયો જોવાની કલ્પના હતી ત્યાં સુખનો સાગર લહેરાતો હતો. છોકરા રાતી રાયણ જેવા હતા. પત્નીના મોં પર મલકાટ હતો. પતિને ઘેર આવેલો જોઈ મૂળું આપાના વહુના મુખ પર હરખ છવાયો. પાણીનો લોટો ભરીને પતિને આપવા ગયા ત્યારે મૂળું આપા બોલ્યા કે પાણી હું પછી પીશ, પહેલાં મને એ જણાવ કે ઘરમાં હું એક રાતી પાઈ પણ મૂકીને ગયો નહોતો. મને તો રાત દિવસ એ વાતની ચિંતા હતી કે તમે બધા ભૂખે મરતા હશો, પણ તમે તો સદાવ્રત ખોલ્યા છે, આ નાણાં આવે છે ક્યાંથી? ત્યારે મૂળું આપાના વહુ એટલું જ બોલ્યા કે નાથ, આ તો તમારી ભક્તિના ફળ અમે ખાઈએ છીએ. તમારી ભક્તિના લીધે મા મોમાઈ સૌના પેટ ભરે છે. આ શબ્દો સાંભળતા જ મૂળું આપા રોષે ભરાયા અને આમાં મૂળું આપાનો વાંક નહોતો, વાંક હતો શંકાનો, જેને ડાકણ શાકણને ચુડેલને દૂર કરી શકાય પણ આ શંકા દૂર ન થાય. એટલે તો કહ્યું છે કે વહેમનું ઓસડ આ જગતમાં નથી. રોષે ભરાયેલા મૂળું આપા બોલ્યા કે મોમાઈ આપી છે કે પછી નિત નવા ભાયડા કરીને નાણાં ભેગા કરો છો? પતિના મુખેથી આ શબ્દો સાંભળતા જ મૂળું આપાની વહુના હાથમાંથી પાણીનો લોટો પડી ગયો. એ ફાટી આંખો પતિ સામે તાકી રહ્યા. આંખમાં આંસુ આવી ગયા. એ ગળગળા અવાજે એટલું જ બોલ્યા કે નાથ, ગળું દાબીને મારી નાખો, હું હુંકારો નહીં કરું, પણ મારા માથે આવું આળ ન મૂકો. મારા પર વિશ્વાસ રાખો, આ બધી મા મોમાઈની મહેર છે. ત્યારે શંકાની આગમાં સળગતા મૂળું આપા બોલ્યા કે મોમાઈની મહેર હોય તો આપ પુરાવો. જ્યાં સુધી તું પુરાવો નહીં આપે ત્યાં સુધી હું આ ઘરનું પાણી નહીં પીવું. મૂળું આપાના પત્નીએ રડતા રડતા પતિને બહુ સમજાવ્યા. અરે સગા દીકરાના સોગંદ ખાધા, પણ મૂળું આપાને એક જ જીદ પકડી રાખી કે આ નાણાં ક્યાંથી આવે છે એનો તું પુરાવો આપ તો જ આ ઘરનું પાણી પીવું. મૂળું આપાના વહુને ખાતરી થઈ ગઈ કે પતિ હવે જીદ નહીં જ છોડે. તો પણ એ સતી સ્ત્રી એટલું જ બોલી કે નાથ, હજુ પણ જીદ છોડી દો. મા મોમાઈએ મને આ વાત બીજાને જણાવવાની ના પાડી છે. હું મા મોમાઈ સાથે વચને બંધાણી છું. હું કુલટા નથી. આજ પણ હું સતી છું. એ વાત સાબિત કરવા માટે મારે તમને પુરાવો આપવો પડશે, પણ પછી તમારા પસ્તાવાનો પાર નહીં રહે. હું છેલ્લી વાર તમને હાથ જોડીને કહું છું કે જીદ છોડી દો. પત્નીની વાત સમજવાના બદલે મૂળું આપા ક્રોધ કરીને બોલ્યા કે મને શબ્દોની જાળમાં ફસાવનાર તું શંખીણી છે. કાં તો સ્વીકારી લે આ વાત, નહીંતર સાબિત કરી દે કે તું સતી છે. મૂળું આપાના વહુને પતિના આવા વેણ અંગારા જેવા લાગ્યા. ધરતી માર્ગ આપે તો સમાઈ જવાનું મન થઈ ગયું, પણ કરે તોય શું કરે? મૂળું આપાએ પાણી ન પીધું તે ન જ પીધું. આખી રાત અજંપામાં વીતી. સવાર પડતા મૂળું આપાની વહુએ સ્નાન કર્યું. મા મોમાઈની પૂજા કરવા બેઠા. બેસતી વખતે પતિને કહ્યું કે મારી પાસે બેસો, આજે તમને મારા સતીત્વનો પુરાવો મળી જશે. મા મોમાઈની આરતી કરી અને મૂળું આપાની પત્નીએ પતિને કહ્યું કે મા મોમાઈનું આ આસન ઊંચું કરો. મૂળું આપા આસન ઊંચું કરીને જુએ છે ત્યાં તો એકના બદલે પાંચ પાંચ સોના મહોર પહેલી જ હોય. મૂળું આપા કાપે તો લોહી ન નીકળે એવા થઈ ગયા. એમણે પત્ની સામે જોઈને પૂછ્યું કે આ શું? પત્નીએ રડતા રડતા બધી વાત કરી. મૂળું આપા જેમ જેમ વાત સાંભળતા ગયા તેમ આંખમાંથી આંસુ વહેતા ગયા અને છેલ્લે મૂળું આપા લાકડીની જેમ મા મોમાઈ સામે ઢળી પડ્યા. મા મોમાઈની સાક્ષીએ પત્નીની માફી માંગી. એ દિવસથી સોના મહોર તો મળતી બંધ થઈ ગઈ, પણ મા મોમાઈએ મૂળું આપાનો હાથ ઝાલી લીધો.
મા મોમાઈ મૂળું આપા સાથે વચને બંધાયા. ભક્તની લાજ રાખવા ભગવતી અવારનવાર આવ્યા. મૂળું આપા માટે થઈને મા મોમાઈએ જે જે પરચા દીધા છે એ આજે પણ ગોહિલવાડમાં ગુંજે છે. હે મા મોમાઈ, તમે જેમ મૂળું આપાની પત્ની પર, મૂળું આપા પર કૃપા કરી, એમ તમારું આ વ્રત કરનાર સૌને સમરીએ સહાય કરજો. જય મા મોમાઈ. સૌની મનોકામના પૂર્ણ કરજો. જય મા મોમાઈ.
તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય મા મોમાઈ. તો મિત્રો, આ હતું મા મોમાઈના વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને વ્રતની સુંદર કથા સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા મોમાઈ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.